જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે ઘરકામમાં ઉપયોગી એવી કેટલીક કિચન ટિપ્સ જોવાના છીએ જે તમને નાની છે પણ ખૂબ જ ઉપયોગી થશે, તો વીડિયો છેલ્લે સુધી જોજો. તો આપણે કોફી પાવડર બજારમાંથી લાવતા હોઈએ છીએ અને કોફી આપણે ઘણા સમય સુધી ના બની હોય અને પેકિંગ ખુલી ગયું હોય, એક બે વખત બની હોય અને ત્યાર પછી ઉપયોગમાં ના લેવાની હોય તો કોફી જામી જતી હોય છે અને એમાં ગઠ્ઠા થઈ જતા હોય છે. તો એવું ના થાય એના માટે આપણે એક કોટનનું કપડું લેવાનું છે અને એમાં આપણે થોડા ચોખા લેશું અને પછી આપણે એની પોટલી વાળી લેવાની છે. આ પોટલીને આપણે કોફી પાવડરમાં મૂકી દેવાની છે. જ્યારે પણ તમે બજારમાંથી કોફીનું પેકિંગ લાવો અને યુઝ કરો, ખોલો, ત્યારે જ આપણે આ રીતના પોટલી વાળી અને રાખી દેશું, એટલે કોફીમાં ગઠ્ઠા નહીં થાય. ચોમાસામાં આ તકલીફ ખૂબ જ રહેતી હોય છે, તો ખાસ કરીને તમે આ ટીપ એક વખત ચોક્કસથી ટ્રાય કરજો. તો તમારી કોફી પાવડર એવો ને એવો જ રહેશે, બિલકુલ પણ જામશે નહીં. તો આ ટીપ તમને કેવી લાગી મને ચોક્કસથી કમેન્ટ કરીને જણાવજો અને જો થોડી ઘણી પણ ઉપયોગી થઈ હોય તો મને ચોક્કસથી કમેન્ટ કરજો અને વિડીયોને લાઈક કરજો. તો નેક્સ્ટ ટીપ આપણે જોઈ લઈએ તો એ છે આપણે ચોકબોર્ડને ઉપર આપણે વેજીટેબલ્સ કટ કરતા હોઈએ છીએ અને ચોપબોર્ડ આપણે સાફ કરવું પણ ખૂબ જ જરૂરી હોય છે. તો હાઇજેનિક રીતે આપણે ચોપબોર્ડને કેવી રીતે સાફ કરવું, તો એક ચમચી આપણે મીઠું લેશું અને અડધો લીંબુનો રસ લેવાનો છે અને લીંબુના ફાડાથી જ આપણે આ રીતના ચોપબોર્ડ પર હળવા હાથે ઘસી લેવાનું છે. આ રીતે તમે ચોપબોર્ડ સાફ કરશો તો તમે લિક્વિડથી જે ચોપબોર્ડ સાફ કરો છો એનાથી પણ સારું નહીં થાય, એટલું સરસ ચોપબોર્ડ આનાથી સાફ થઈ જશે. તો આ ટીપ તમે એક વખત ચોક્કસથી ટ્રાય કરજો. આ એક હાઇજેનિક રીતે આપણે સાફ થઈ જશે. ચોમાસામાં ઘણી વખત લાકડા પર ફંગસ લાગી જતી હોય છે, તો એ પણ નહીં લાગે. એ રીતના હળવા હાથે ઘસી અને આપણે પાણીથી ચોપબોર્ડને સારી રીતે ધોઈ લેવાનું છે. તો આ એક હાઇજેનિક રીત છે, એક વખત તમે આ રીતે ચોક્કસથી ટ્રાય કરી શકો છો. તો હવે આપણે પાણીથી સારી રીતે ધોઈ અને પછી આપણે કોટનના કપડાથી સારી રીતે કોરું કરી લેવાનું છે બંને સાઈડથી ચોપબોર્ડને. અને ત્યાર પછી લૂછી લીધા પછી આપણે તડકામાં ચોપબોર્ડને સૂકવવા માટે રાખી દેવાનું છે. ચોપબોર્ડ લાકડાનું હોવાથી બિલકુલ પણ ભીનું ના રહે એ વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તો તમારું ચોપબોર્ડ એવું ને એવું જ રહેશે અને બિલકુલ પણ ફંગસ નહીં લાગે અને નવા જેવું જ તમારું ચોપબોર્ડ કાયમના માટે રહેશે. નેક્સ્ટ ટીપ છે, આપણે શેમ્પૂનું પાઉચ ઘણી વખત ખોલ્યું હોય છે, તો બાળકો માટે આપણે ખોલ્યું હોય તો જનરલી આપણે આખું પાઉચની જરૂર નથી પડતી અને શેમ્પૂ વધે છે.
તો આપણે વધેલા શેમ્પૂને રાખીએ તો ઘણી વખત પડી જાય છે અને શેમ્પૂ નીકળી જાય છે અને વેસ્ટ થઈ જતું હોય છે, અથવા તો એ જગ્યા આપણે સાફ કરવી પડે છે જે જગ્યાએ શેમ્પૂ ઢોળાયું હોય ત્યાં. તો એ ના થાય એના માટે આપણે એક કપડાની ક્લિપ લેવાની છે અને નીચેના ભાગ પર આપણે લગાવી દેવાની છે, તો શેમ્પૂ તમારું ઊભું જ રહેશે અને ક્યારે પણ પડશે નહીં. તો આ ટીપ તમને કેવી લાગી મને ચોક્કસથી કમેન્ટ કરીને જણાવજો. નેક્સ્ટ ટીપ છે આપણે કિચનના ફર્નિચરને સાફ કેવી રીતે કરવું. તો આપણે ફર્નિચર છેલ્લે સુધી આપણે હાથ પહોંચતો નથી, ઉપરના સાઈડમાં ફર્નિચર હોય ત્યાં, તો એ ફર્નિચર આપણે ટેબલ વિના કેવી રીતના સાફ કરી શકીએ? તો આપણે એક વાઇપર લેવાનું છે અને એના ઉપર આપણે આ રીતનું કોટનનું કપડું કોઈ પણ લેવાનું છે. એને આ રીતના આપણે વાઇપરને કપડાથી વીંટાળી લેવાનું છે. મેં અહીંયા વ્હાઈટ કપડું લીધું છે, તમે બીજું કોઈ પણ કપડું લઈ શકો છો, પણ કોટનનું કપડું લેવું ખૂબ જરૂરી છે. કોટનના કપડાથી સાફ સફાઈ સારી રીતે થઈ શકે છે. હવે આ રીતના વીંટાળી અને આપણે કપડાની ક્લિપ લગાવી દેવાની છે, જેથી કપડું સાફ સફાઈ કરતી વખતે નીકળી ના જાય. આ રીતે આપણે વાઇપર પર કપડું લગાવી અને હવે આપણે હું તમને સફાઈ કરીને બતાવી દઉં છું. આ રીતે હવે આપણે વાઇપર ઉપર નીચે ફેરવતા જઈશું તો તમે જોઈ શકો છો છેલ્લે સુધી આપણો હાથ પહોંચી જાય છે અને આપણે ટેબલ પર ચડવાની પણ જરૂર નથી પડતી. ઘણી વખત મોટી ઉંમરના લોકો હોય છે, ટેબલ પર ચડી નથી શકતા, તો એના માટે આ ખૂબ જ કામની ટીપ છે. તો એક વખત આ રીતે તમે પણ ચોક્કસથી ટ્રાય કરી શકો છો. અને ફેન પણ તમારે જ્યારે સાફ કરવાના હોય ત્યારે તમારે ટેબલની પણ જરૂર નહીં પડે, તમે ફેનને પણ આ રીતના વાઇપરની મદદથી જ સાફ કરી શકો છો. તો કેવી લાગી ટીપ મને ચોક્કસથી કમેન્ટ કરીને જણાવજો. હું તમને બતાવી દઉં છું કેટલી ધૂળ આપણે કપડાં પર આવી છે. તો આ એક ખાસ તમને ઉપયોગી થશે એવી ટીપ છે, તો ચોક્કસથી ટ્રાય કરજો. નેક્સ્ટ ટીપ આપણે છે, તો આપણે 2-3 ચાર્જર હોય તો આ રીતના પડ્યા હોય તો વેરવિખેર સારું પણ નથી લાગતું અને એકબીજા સાથે ગૂંચવાઈ પણ જતા હોય છે. તો આવું ના થાય એના માટે આપણે શું કરશું? તો એક આપણે શાર્પનર લેવાનો છે અને એક સ્ટ્રો લેવાની છે. એને આપણે જેમ પેન્સિલ સાફ કરીએ એ રીતના જ સ્ટ્રોને પણ સાફ કરી લેવાની છે. જો સ્ટ્રો ના હોય ઘરમાં તો નકામી સ્કેચ પેન જે પૂરી થઈ ગઈ હોય એને પણ તમે સાફ કરીને લઈ શકો છો. એની પણ આ રીતના આવી જ સ્પ્રિંગ બની જશે સાફ કરશો એટલે. હવે આ સ્પ્રિંગને આપણે ચાર્જર પર આ રીતના ચાર્જરને આપણે ગોળ ગોળ વાળી લેશું વાયરને, અને પછી આપણે જે સાફ કરીને સ્પ્રિંગ બનાવી છે એને ફરતે ચાર્જરના વાયરને વીંટાળી દેશું. આ તો ચાર્જરનો વાયર હતો, તમે બીજા કોઈ પણ વાયરને આ રીતના સિક્યોર કરી શકો છો અને સાચવી શકો છો. તો આ ટીપ પણ તમને કેવી લાગી મને ચોક્કસથી કમેન્ટ કરીને જણાવજો. અને જો વિડીયો થોડો ઘણો પણ ગમ્યો હોય તો પ્લીઝ ફ્રેન્ડ સાથે વધુમાં વધુ શેર કરજો, લાઇક કરજો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. અને જો ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને subscribe કરજો અને બાજુની બેલ આઇકોન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી આવા જ નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો તમે આ ચાર્જર જોઈ શકો છો, બિલકુલ પણ વાયર નીકળશે નહીં, એ રીતના સરસ તૈયાર થઈ ગયો છે. તો તમે ટ્રાવેલિંગમાં પણ પર્સમાં રીતના ચાર્જરને વાળી અને મૂકી શકો છો. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Thanks for watching.